આમોદ ઢાઢર બ્રિજ પરથી પેસેન્જર પાર્સિંગની ટુરિસ્ટ બસ લોખંડની એંગલ તોડી પાડી પસાર થવાની ઘટના બની. આમોદ ઢાઢર બ્રિજ પરથી પેસેન્જર પાર્સિંગની ટુરિસ્ટ બસ લોખંડની એંગલ તોડી પાડી પસાર થવાની ઘટના બની. જંબુસર આમોદ પોલીસ પેટ્રોલિંગના ધજાગરા ઉડતા હોય એવા દ્રશ્યો બનાવ સ્થળ પર નિર્માણ થયા છે. 3 મીટરની ઊંચા વાહન ન પસાર થાય એ માટે લગાવેલ લોખંડની એંગલ અંદાજિત 50થી 60 ફૂટ દૂર પડેલ છે. પ્રાઇવેટ બસ પસાર થવાથી તૂટેલી હાલતમાં બ્રિજ પડેલ છે. ઢાઢર બ્રિજ પહેલા આમોદ પોલીસના જવાનો સમા ચોકડી પાસે અને બ્રિજના બીજે છેડે જંબુસર પોલીસની હદ શરૂ થતા જંબુસર પોલીસ જવાનો 24 કલાક હોય જ છે. બ્રિજ બંને છેડે બેરીટેક લગાવીને કલેક્ટરના જાહેરનામા અમલમાં કંઈ ને કંઈ ભંગ થયો હોય એવો પ્રશ્ન ઊભો થયો છે. પાદરાના ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના બની અને કંઈક નિર્દોષનો જીવ જવાનો વારો પણ આવ્યો. એના પડઘા પાદરા પૂરતા સીમિત રહ્યા ન હતા અને આમોદ જંબુસર વચ્ચે આવતો ઢાઢર બ્રિજ ભયજનક સ્થિતિમાં હોય અને લોકમાંગ બ્રિજ બાબતે ઉઠતા જે સંદર્ભે કલેક્ટર બ્રિજ પર આવી બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ અંદાજિત દોઢ મહિના ઉપરાંતથી આ બ્રિજ પર ભારદારી અને 3 મીટરથી ઊંચાઈવાળા વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. ભારદારી વાહનો તેમજ અધિકતમ 3.0 મીટર ઊંચાઈવાળા વાહનો પસાર નહીં કરતા સૂચિત બોર્ડ સહિત ભારદારી લોખંડની એંગલથી લગાવવામાં આવેલ 3.0 મીટરથી ઊંચાઈ ધરાવતું વાહન જ પસાર થઈ ન શકે. લોકચર્ચા મુજબ આ ટુરિસ્ટ બસ આમોદ તરફથી સવારમાં 6થી 7 વાગે પસાર થઈ હતી અને આમોદ પોલીસ દ્વારા લોખંડના એંગલમાંથી પસાર થઈ ગઈ, પણ જંબુસર પોલીસ હદ વિસ્તારની લોખંડ એંગલ તોડી પાડી પસાર થઈ હતી. મોટો અકસ્માત થતા સદનસીબે બચી ગયો. આમોદ જંબુસર પોલીસ પેટ્રોલિંગ પર સવાલો આવતા જતા વાહન ચાલક ઉઠાવી રહ્યા છે. કોઈ મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ, પોલીસ કે પછી વાહન ચાલક? જંબુસર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શ્રી અંબે કાલોલની 01 HG 0741 RTO રજિસ્ટ્રેશનવાળી ટુરિસ્ટ બસને સમગ્ર ઘટના સંદર્ભે ફક્ત 500 રૂપિયાનો દંડ પાવતી ભરીને છોડી દેવામાં આવી છે અને સરકારી નુકસાન મસમોટું થયું હોય એવું સ્થળ પર તૂટીને પડેલ લોખંડ એંગલ ચાડી ખાય છે. તો આટલી મોટી ઘટનામાં પોલીસ ધાક પીછોડો કરવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરવામાં આવ્યો છે અને કલેક્ટરના જાહેરનામનો ભંગ થયો એવી લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. સામાન્ય બાઇક ચાલકે હેલ્મેટ ન પહેર્યું હોય તો પોલીસ કાયદાનું ભાન કરાવતા નજરે પડે છે, તો આ ટુરિસ્ટ બસ આટલા મહેરબાન કેમ થયા એ પ્રશ્ન સમગ્ર ઘટનાથી લોકચર્ચામાં ઉપસ્થિત થયો છે. હવે જોવાનું રહ્યું કે અહેવાલથી કલેક્ટરના જાહેરનામાનો ભંગ બદલ નવનિયુક્ત કલેક્ટર ગૌરાંગ મકવાણા આગળની કાર્યવાહીમાં શું કરે છે.
અત્યારે તમે ક્યાંથી પસાર થઈ રહેલા છો?
અમે આ ઢાઢર બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે.
ઢાઢર બ્રિજ પર તમે શું જોયું અત્યારે?
એવું છે કે એક એંગલ પાછળ જે એંગલ આવેલી છે, કોઈ પણ વાહન 3 મીટરથી ઉપરનું ઊંચું હોવું ના જોઈએ, કોઈ પસાર ના થઈ શકે. છતાં પણ 3 મીટરની ઉપરથી આ કોઈ વાહન પસાર થયેલું છે નીચેથી, ને એંગલ આ તોડી નાખેલી છે.
ઢાઢર બ્રિજની આમોદ સાઈડ જીઆરડી અને પોલીસ કર્મી બેસે છે અને આ સાઈડ જંબુસર સાઈડ પણ જીઆરડી પોલીસ કર્મી બેસે છે. છતાં પણ કલેક્ટર સાહેબનો હુકમનો ભંગ થઈ રહ્યો છે. મોટા ભારદારી વાહનો અહીંયાથી પસાર થાય છતાં પણ આ લોકોની ઊંઘ ઉડતી નથી. જતા દિવસે કઈ બનાવ બન્યો એની જવાબદારી કોની રહેશે?